જય જય કુબેર, જય કુબેર, જય જય કુબેર.
દર્શન કરતો તમે.
જય કુબેર. આજે શ્રાવણ મહિનાના છેલ્લો દિવસ એટલે અને શનિવારી અમાસ. આજે કુબેર દાદાના બરાબર 12 વાગે પટ ખોલ્યા છે. આનંદનો વિષય એ છે કે આજે મારી સાથે પૂર્વ કેબિનેટ મંત્રી, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી પણ આજે અમારી સાથે અહીંયા જોડાયા છે અને મોટી સંખ્યામાં આજે કુબેર ભક્તો સવારથી જ અહીંયા આવી રહ્યા છે. અત્યારે પણ મોટી સંખ્યામાં કુબેર ભક્તો આવ્યા છે. હું તમામ પર કુબેર દાદાની કૃપા વરસે એ કુબેર દાદાને પ્રાર્થના કરું છું અને વડોદરા શહેર જિલ્લા સાથે ડભોઈ વિધાનસભામાં તમામ નાગરિકો પર કુબેર દાદાની વિશેષ કૃપા રહે એ આજના દિવસે પ્રાર્થના. જય કુબેર.
જગતની સમૃદ્ધિના દેવ એટલે ભગવાન કુબેર. કુબેર પાસે બધાએ યાચના કરવા જવું જ પડે, ગુજરાતની પ્રગતિ માટે, ભારતની પ્રગતિ માટે. મારો પહેલી વારનો પ્રસંગ છે કે જે મધ્યરાત્રિએ દર્શન કરવાનો મોકો મળ્યો છે અને માન્ય ધારાસભ્ય દર્ભાવતીના શ્રી શૈલેષભાઈ સોટ્ટાને કારણે, એમના પ્રેમથી, એમના પ્રેમના કારણે આજે આવવાનું થયું. મહારાષ્ટ્રથી ખૂબ ભક્તો આવ્યા છે, ગુજરાતના ખૂબ ભક્તો આવ્યા છે અને સરસ મજાના ભગવાનના દર્શનથી અમે અહોભાગી થયા છીએ. અહીંની મંદિર પ્રશાસનની વ્યવસ્થા પણ ખૂબ સુંદર છે. જય કુબેર.